નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ration card ધારકો માટે સમય કાઢી આ કામ કરી લેજો, નહીતર અનાજ મળતું બંધ થઈ જશે. ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના જરૂરિયાતમંદ નાગરિકને અનાજનો જથ્થો મળી રહે તે માટે શરૂ કરેલ ekyc એ એક સાચા લાભાર્થીની ઓળખ પ્રસ્થાપિત કરીને તેમને પૂરતો અનાજનો જથ્થો સમયસર મળી રહે તે માટેનું ક્રાંતિકારી પગલું છે. આગળ આપણે જોઈએ તો રાજ્ય સરકાર પાત્રતા ધરાવતા તમામ સાચા ration card ધારકોને લાભ આપવા સતત પ્રયત્નશીલ છે. વધુમાં સાચા નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે NFSA કાર્ડ ધારકોએ ekyc કરાવવું જરૂરી છે. NFSA ration card ધારકોએ ekyc કરાવવું એ ખૂબ જ જરૂરી છે. અત્યાર સુધીમાં આ અંતર્ગત રાજ્યમાં પંચ્યાસી ટકા કરતાં પણ વધારે NFSA ration card ધારકોને ekyc પૂર્ણ કરવામાં આવ્યું છે. પંચ્યાસી ટકા NFSA ration card ધારકોનું. બાકીના જે સાચા NFSA ration card ધારકને સમયસર પૂરતો અનાજનો જથ્થો મળી રહે તે માટે સત્વરે ekyc કરાવી લેવા રાજ્ય સરકાર દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે. તો જે બાકીના NFSA ration card ધારકો છે એ સમયસર ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, કારણ કે ત્યારબાદ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ NFSA ration card ધારકોને એને મળવાપાત્ર અનાજના જથ્થાનું સમયસર વિતરણ કરી શકાય. તો ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે NFSA ration card ધારકો છે એને અનાજના જથ્થાનું વિતરણ સમયસર કરવામાં આવશે. તો ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. તો જે લોકોને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત ration card ધરાવે છે એને ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી જરૂરી છે. સમાચાર ગમ્યા હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અન્ય મિત્રો સુધી. Thank you.